You know that you control me.
તો કેમ છો બધા? મજામાં? મજા જ હશે. આપણે આવી ગયા છે નવો વ્લોગ લઈને અને આજે આપણે જવાના છે જાનમાં અને અમે બે ભાઈઓ જવાના છે. એમ ત્યાર થઈને નીકળી ગયા, સ્ટેશને આવીને ઊભા છે. તો હાલો આપણે જાનમાં જઈને મળીએ, ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
And I'm your willing victim. My friends already told me, but I don't wanna listen. 'Cause I love the way you hold me, and I don't need a reason. 'Cause I don't wanna be.
આપણે જાનમાંથી આવી ગયા છે અને હવે હજીભાઈને બૂટ લેવા છે. બૂટ કયા લેવાના છે?
આવા તો લેવાના જ નથી.
લોફર લેવાના છે. આવા તો લઈ લીધા અમે, આ છે મારી પાસે અહીં. હવે બીજા લેવાના છે તો હાલો અંદર દુકાને જઈને આપણે દેખાડીએ કેવા છે, જોઈએ, સારા લાગે તો લઈ લઈએ. એટલે તો આવી ગયા. હજીભાઈને ગમે કંઈક તો લઈ.
જાતું નથી.
હા તો છે આપણી પાસે. હા લઈ લે.
મને એ નથી ખબર પડતી કે ફરારી વાળા ગાડીઓ બનાવતા હોય તો બૂટ ક્યાંથી બનાવવાના?
બધાયનું અલગ અલગ પસંદ હોય, બધું બનાવે. તમને કોઈને ગમતા હોય તો લઈ લેજો. હાલો લઈ લઈએ પછી મળીએ. બૂટ તો હજીભાઈ લીધા નહીં, કેમ કે એક હારા નતા, એને ગમ્યા નહીં, એકે હારા નતા. પેલા જૂનો સ્ટોક હતો એ જ હતો બધો, કાંઈ લીધા નહીં. જો એમને કાંઈ કાંઈ સારું નતું. તો હાલો હવે બીજે જઈએ, જ્યાં ક્યાંક લેવાનું થાય તો જોઈએ, નકર પાછી ઘેર પાછી. બીજું શું હોય, આ સિમ્પલ છો. હાલો પછી મળીએ. તો આવી ગયા છે આપણે ઘરે. ઘરે એટલે સ્ટેશન બાજુ જ છે, હજી હજી ઘરે નથી ભેગા. જાન પતાવી દીધી ને હાવ થાકી ગયા ને ઉનામાં ગયા તા, હજીભાઈના બૂટ લેવાના હતા પણ કાંઈ ગમ્યા નહીં તો લીધા નહીં. ને જાન બાન બધું પતી ગયું, તો હાવ થાકી ગયા, હવે ઘરે જઈને સૂઈ જવાનું છે. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો, અને નવા નવા વિડીયો આવતા રહે. તો હાલો આપણે બીજા વિડીયો મળીએ, ત્યાં સુધી bye bye.
Of affection. Prey on me when I'm lonely.